નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. ગેરકાયદેસર અને ઓવરલોડેડ વાહનો તરફ લાલ આંખ કરતું તંત્ર, નવ ટ્રકો અને એક ટ્રેક્ટર સીઝ કરાયા. ભરૂચ તાલુકાના શુક્લતીર્થ નજીકથી વહેતી નર્મદા નદીના કિનારે ગેરકાયદેસર થતા રેતી ખનન અંગે તંત્રએ ગતરોજ લાલ આંખ કરતા પ્રાંત અધિકારી અને ભૂસ્તર તેમજ ખાણ ખનીજ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી. આ રેડમાં ગેરકાયદેસર અને ઓવરલોડેડ એવી નવ ટ્રકો અને એક ટ્રેક્ટર સીઝ કરવામાં આવ્યું હતું. હાલ આ વાહનોને શુક્લતીર્થ પોલીસના આઉટપોસ્ટ ચોકી ખાતે રાખવામાં આવ્યા છે. આ બાબતે વિગતે જોતા છેલ્લા ઘણા દિવસોથી શુક્લતીર્થ પાસેના નર્મદા નદીના કિનારા પાસેથી ગેરકાયદેસર રેતીનું ખનન થતું હોવાની ફરિયાદો ઉઠી હતી અને તે અંગે બાતમી પણ હતી, જેના પગલે ગતરોજ રાત્રિના 10 વાગ્યાના અરસામાં પ્રાંત અધિકારી અને ભૂસ્તર અને ખાણ ખનીજ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન શુક્લતીર્થ નદી કિનારા ગેરકાયદેસર અને ઓવરલોડેડ નવ ટ્રેક્ટર અને એક ટ્રેક્ટરમાં રેતી ભરેલા જણાયા હતા. આ વાહનો હાલ શુક્લતીર્થ પોલીસના આઉટપોસ્ટ ખાતે રાખવામાં આવ્યા છે. આ બાબત અંગે નબીપુર પોલીસ તપાસ કરી રહી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.